જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે મહાશિવરાત્રિ છે. મહાશિવરાત્રિની બધાને શુભકામના. અને આપણે બધું જ તૈયાર કરી લીધું છે. પાકો સીધો ભરી લીધો છે, પૂંજાપો ભરી લીધો છે અને પંચામૃત આપણે ઘરની ગાયોનું. અને બસ આમાં આપણે ઘી લઈ લીધું છે દીપમાળા કરવા માટે. તો આપણે અત્યારે મંદિરે જઈ આવી. 6 વાગી ગયા. કેટલી ઉતાવળ રાખી, રાતે બધું તૈયાર કર્યું, સવારે કેટલી ઉતાવળ રાખી, તો પણ 6 વાગી ગયા. બધી ગાયોનું કામ કરી રહ્યા છે. તો હાલો મંદિરે હવે આરતી થઈ જ ગઈ છે, દીપમાળા અત્યારની, તોય આપણે પોગી જઈ. તો આપણે પોગી ગયા છીએ વહેલી વહેલી સવારના મહાદેવના મંદિરે. ઓમ નમઃ શિવાય.
દક્ષા બેટા, એક થોડુંક લેટ થઈ ગયા તો વાંધો નહીં. દીપમાળા ઘણી છે.
હવે આ બધી વસ્તુ સડાવી દઈ કે?
બસ ખોલી નાખો, ખોલી નાખો. હવે અંદર.
એટલે પછી ઘરે લઈ જવાનું છે?
હા, ભલે પછી એના ખાલી પૂજા ચડી જાય ને, એની બીલીપત્ર ચડી જાય ને, પછી તમે લેતા જાઓ, બરાબર? ઓમ નમઃ શિવાય, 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 મહાદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ મહાદેવાય નમઃ શિવાય, ઓમ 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 મહાદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ મહાદેવાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ મહાદેવાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ મહાદેવાય, ઓમ મહાદેવાય નમઃ, ઓમ નમઃ શિવાય, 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 મહાદેવાય નમઃ. હરિ ઓમ મહાદેવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ મહાદેવ. ભગવાનને આરતી ગયો તમ તારે? હે નહીં, મારે હું ને પીવાનું? હરિ ઓમ મહાદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ મહાદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ મહાદેવાય. ચડાવો. હરિ ઓમ મહાદેવ. અને પાર્વતી માના કપડાં છે એ એની માથે આ એ રુદ્રા પાળા એને એ નીચેના ઓલામાં, નીચેના ઓલામાં. હા, બસ. હરિ ઓમ મહાદેવ, ઓમ મહાદેવ. આ પાર્વતી માના કપડાં તમે માથે ઓઢાડી દો. બહારની આરતી, હાંજની આરતી.
આખો દી વાંચું છું.
હા, બસ.
શિવાય મહાદેવ નમઃ શિવાય મહાદેવાય નમઃ શિવાય મહાદેવાય નમઃ શિવાય મહાદેવ હરિ ઓમ મહાદેવ ઓમ મહાદેવ
જય મહાદેવ બાપુ.
મહાદેવ ઓમ નમઃ શિવાય મહાદેવાય ઓમ નમઃ શિવાય મહાદેવાય ઓમ નમઃ શિવાય.
મહાદેવ મહાદેવ.
આપણી એક પ્રદક્ષિણા પૂરી થઈ ગઈ, મહાકુંભનું સ્નાન થઈ ગયું.
હા, તે હાંજે આવજો, હાંજે. બરાબર.
આપણે મહાદેવ શિવ શંભુની, ભગવાન શિવની, સીતામાની, પાર્વતીમાની બધાની પૂજા કરી લીધી છે અને આવી ગયા છે એ પીપળે જળ ચડાવવા માટે. દીવો કરી લઈએ. જો આરે આપણને નંદી મહારાજ સાથ આપે છે. એમની જ આમ જલ કહેવાય ને પૂજા કરીએ, આમ મૂર્તિમાં કરી પણ આ હકીકતે કરી. કેટલો મસ્ત બેઠો, નકર આમ બેહે હે. પૂજા પાઠ કરી લીધો છે અને હવે ઘેરે ગાયું વાટ જોવે છે. એની અડધી પૂજા ગાયોની બાકી છે.
મહાદેવના દર્શન થઈ જશે એકદમ શાંતિથી, વહેલા આવી ગયા એટલે. અને હવે આપણે જઈએ છીએ ઘરે.
મંદિર આપણે આમ આઘું પડે ઘણું અને નદીનો કાંઠો કહેવાય આ અહીંયા, અને એ કાંઠા ઉપર છે, પણ આપણે ગાડી લઈને આવીએ એટલે વાંધો ન આવે ને હાલીને આવે તો થોડીક વાર લાગી જાય. આજે જો મહાશિવરાત્રિ હતી અને મંદિરે ગયા એટલે ગાયોનું કામ ને થોડુંક મોડું થયું છે અને બધી તો ખાઈ લીધું, વાહિંદા પાણી થઈ ગયા છે અને એ પાણી પી લીધું, ખાઈ લીધું. સારો લોજી ખાય છે, ને અત્યારે ગાયો ખાઈ પી અને બધી બેહી ગઈ હોય, પણ અત્યારે ખાય છે. જો રવેતી જીભની મદદથી કેવું કરે, આખી ઊંધી પડી ગઈ. હોનું, કંકુ બધાય છે ફળિયામાં અને શુભમ ને જેની ને બધાય વિયેવા છે ને આવીને સીધા જોવો ક્યાં બેસી ગયા. ઘેરે ભાગ ખાવાની ના પાડે એટલે બબલા લઈ એ ટેકરી માથે બેસી ગયા છે.
બબલા ખાવાનું કોણે કીધું? તો પૈસા એ હાટું એ પાછા હે? એટલે તમે દર્શન કરવા ગયા હતા કે ભાગ લેવા ગયા હતા? હે, ઠીક
દુબઈ જાય બીજે યા આ દુબઈ ગયા.
ઠીક. યશવી, તને તો ઉધરે હવે દવા લીધી. હવે જો એમ કીધું ને મને મજા નથી એટલે કે બબલાવાળાની દુકાને જા, દવા આપશે. હો, એટલે પર્સ નાખીને પૈસા પૈસા લઈને ગયા હતા એમ ને?
મારા બસમાં કાંઈ નતું.
હે,
મારા બસમાં કાંઈ નતું. આ પૈસા લાવે.
હે શુભમ, તું પૈસા લઈ ગયો હતો? તો કોણ લઈ ગયું હતું?
પૈસામાં પૈસા હતા.
મેડમ રાખતા હતા પૈસા. તો તમે તો શિવરાત્રી રહ્યા ને હશે, ખવાય બબલો? હે,
હવાર ક્યાં પડી? બપોર પડી ને.
બપોર પડી તે હું કઈ બબલા ખવાય શિવરાત્રી રહીને? ન ખવાય. બોરું શિવરાત્રી પૂરી, હવે બપોર શાક રોટલા ખાઈ લેજો.
શિવરાત્રી છે જ નહીં ને, ખાલી શિવરાત્રી નામ છે.
ઠીક, તમારે એમ જ હોય.
બીજું શું છે?
તો આજે શિવરાત્રી, જેની, યશવી ને શુભમ ત્રણ એકે હવારે જીમા નથી કે અમારે શિવરાત્રી છે અને દર્શન કરીને આવીને બબલા જો લઈને ખાવા બેસી ગયા. તો બાળકની શિવરાત્રી આવી હોય કઈ. પૂર્વા આજ નિશાળે નથી ગઈ, કારણ કે પૂર્વાને જોવો છે નીકળો ફોન. ઓય, એન પપ્પા જો જાત્રા એલી ફ્રોક લાવ્યા હતા એ પહેરી લીધું અને ફોન લઈને બેસી ગઈ છે. ફોન એટલા માટે દીધો ઘડીક એ સાની રહી જાય, બાકી હવે ફોન લઈ લેવાનો છે કારણ કે ફોનના એવા પકડી જાય. તો આજે તો શિવરાત્રીના જો બપોર પડી ગયા, ખબર ન પડી. અને કામમાં ને છોકરાઓમાં રજા છે તો આપણે જો બટેટા અને રતાળું મૂકી દીધા છે બાફવા માટે. તો આપણે જો રતાળુનો શેરો અને સૂકી ભાજી ફરાળ બની ગયું છે શિવરાત્રીનું, તો બધાએ જમવા આવો. અને રતાળુ એટલા મસ્ત એવા ને એવા ગળે ટારે, નકર આપણે રતાળુ બાફીએ એટલે મોળા પડી જાય, પણ કલર એનું મેન કારણ એ કે આપણે માળો કરીને બાફીએ એટલે રતાળુને એવા ને એવા ગળેટા રે અને મસ્ત બફાય એક રસ જેવા થઈ જાય. એટલે એવો ને એવો કલર, એવા ને એવા બફાઈ ગયેલા રે. આની અંદર આપણે કઈ નો પછી શેરો બનાવવા પકવીને તો પણ હાલે, ખાલી કાસું ઘી ને ખાંડ નાખી દઈએ, ખાલી દૂધ અને ખાંડ નાખી દઈએ તો પણ હાલે. સાંજના 5:30 વાગી ગયા છે. બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે ને આજ તો જેનીના પપ્પા પ્રયાગરાજથી આવ્યા પછી થાકી ગયા હતા, એટલે 2 દિવસ એને થોડીક એક બે ગાયનું જ મિલ્કિંગ કરતા, બાકી ન કરતા. તો આજે એને બધી ગાયનું મિલ્કિંગ કરાવડાવ્યું છે. 6-7 ગાયોનું એકલાય મિલ્કિંગ કર્યું. ને હવે વાહિંદા પાણી પાવાના બધી જો વાટ જોવે છે, પણ હજી બે ગાયને ખાણ મૂકવાનું છે, બાકી બધી ગાયને ખાણ મુકાઈ ગયું છે. તો એ બેને દોયા પછી મૂકવાની ટેવ છે, ખાવાની ટેવ. તો મોટી ગાય અને બગલી ગાય તો ખાણ મૂકી દઈ અને પછી પાઈ સારો નાખવાનો છે અને વાહિંદા પાણી કરવાના બાકી છે. જો બધી કેમ વાટ જોવે છે, કારણ કે ખાણ ખાઈ લીધા છે, હવે પીવાની અને સારાની વાટે છે બધી. આ બગલીનું ખાણ છે, તો બગલી મૂકી આવી અને મોટી ગાય કોરું ખાય તો એમને કોરું મૂકી દઈ. પેલા બગલીનું ખાણ લઈ આવી. આ બધાએ તો જો ખાણ ખાલી કરી નાખ્યા ને ઢેલના તગારામાં જ મોટી ગાયનું ખાણ કર્યું. લક્ષ્મી તગારું બહાર કાઢી મૂક્યું. બગલી તો કેવી ખેંચ આવે, જ્યારે મિલ્કિંગ કરીને ત્યારે ખાય નહીં, પછી ધોળે. ઓલી જો, ઓલી જો, મોટી ગાય કેટલી જોડે, એને એમ કે મારી હાટું લેવા છે, તને આપવું હો, ઊભી રે. હાલો, બગલી ખાવાનું શરૂ કરી દીધું. હવે મોટી છે ને ધોળા ધોળ કરે છે, તો એની માટે લઈ આવી, એટલે એ પણ ખાઈ લઈ, એની શાંતિ થઈ જાય. પછી બધા એને પાણી આપી દઈ અને સારો આપી દઈ. મોટી છેલ્લે ધોવાની હોય અને ખાણ હારે ખાતી નથી, પછી છેલ્લે ખાણ આપીએ ને બધાને એટલે એને આમ કંઈક થઈ જાય. તારે શું છે? તે તો ખાઈ લીધું ખાણ, હે? નથી ખાધું? ખોટું બોલે. શુભમને પાણીની ને માટીની વાસ એટલી ગમે તો અહીંયા જ રહી શુભમ. બસ ત્યાં મૂકી દે. પાણી આવ્યું છે તો માટી પલાળી દે, બાકી તો બધું ભરાઈ ગયું. અને જુવાર જો મસ્ત ઉગી ગઈ છે આપણી બધી. અત્યાર સુધી ખેતર લીલું ન લાગતું, પણ હવે મસ્ત એક હરખું થવા મળ્યું છે. મોટી મોટી થવા મળી છે ને એટલે ખેતર લીલું લીલું બતાય. અને હજી 4-5 દિવસ 8 દિવસ જાય ને એટલે મસ્ત થઈ જાય, એકદમ પાળા ઢક થઈ જાય. પછી પાળા ઢક થાય ને પછી આપણે એને જીવામૃત આપવાનું છે એકવાર. બાકી ક્યારે આખા લીલા સમ દેખાવા મળ્યા છે અને હજી ભીનું પણ છે. ને એ જો સ્પેશિયલ રૂમ ન રાખી હોય એની ઘોડે ખળિયાન કરી દીધું બધું. ભીનામાં બેઠા બધાય. તડકો લાગે તમને? હે, તડકો લાગે? તો એટલી જગ્યા સ્પેશિયલ એની છે. જો એટલી જગ્યામાં કાંઈ વાવ્યું નથી.
મસ્ત ઝાર બધી ઉગી ગઈ છે. બસ આમને મોટી થઈ જાય. એક બાજુ, એક બાજુ હાલ, એક બાજુ હાલ. પાળા માથે નહીં હાલતો, ખાલી સાઈડમાં હાલ, હેઠે હાલ. શુભમને હજી ખેડું બનાવવો પડશે, હજી વાર લાગશે. કાં શુભમ, ક્યાં જવું છે? આને મળવા જવું? આને મળવા જવું? હે, તો મળીએ. ચા ના, શુભમને ભાડે એટલે બધા ભાગે. તે તું બીવરાવતો તો હશો, એ પાકું છે. બીવરાય ને કેમ બીવરાવાય? ક્યારેક ના કવડી જાય. એકવાર તો કવડી ગયો હતો, નાનો હતો તો. એ કેટલા ઇન્જેક્શન ખાધા હતા?
9.
9 હસ્તે કે 16? 9 તો મોવા જઈને બધા. આપણી ગોરસ આમલીને બહુ જ મોર આવ્યો છે. શુભમ ગોતે છે ક્યાંક એકાદી જડી જાય તો. પણ કેમ લાગે શુભમ, જડશે કે? હે, કારણ કે મોર જુઓ કેટલો આવ્યો આને, ઝીણો ઝીણો. હજી આમલી ગોરહ નથી આવી, કાતરા કઈ આને તો દેશી ભાષામાં. કાં શુભમ? હાલ હાલ, આમ પાણી બધું પલ્લી જાય, ખાડો ભરાઈ રહે. જગ્યાએ મૂકી દે.